હલે મલે સમડાય નમા, હલે મલે સમડાય નમા. <laughs>
બાપુ.
બોલ છેલા બોલ.
આપણે મેલી વિદ્યાના તંત્ર હે, મંત્ર હે, તોય આપણે ધારે કામ તો કરી શકતા નથી.
ઈ થાય છે, થાય છે, પણ હજી એક આ હવનકુંડમાં કુવાસી છોડીની બલી જોઈશે, બલી. ત્યાં સુધી આપણા ધાર્યા કામ નહીં થાય. હવે સાંભળ, આ રસ્તેથી ગમી માણસ નીકળે ને એને હું વશમાં કરી લઈશ અને પછી એ કુવાસી છોડીને લઈ આવશે અને સમજો પછી આ હવનકુંડમાં એની બલી દઈશું, બલી, અને પછી આપણા બધા કામ થાય છે. એક માણસ આવે છે, એને હું વશમાં કરી લઉં. આયાલ આયાલ, સમજો છેલા, હવે આ આપણે વશમાં થઈ ગયો છે, વશમાં. ઓય, તું ગામમાં જા અને તને જ્યાં પેલી છોડી કુવાસી મળે ને એને લઈને અહીંયા મારા હવન કુંડે હાલ જા. જા, તને કીધું એ કામ કર, જા. <laughs> જોયું ને છેલા, હવે આપણા બધા કામ થાય છે. ભલે ભલે સમજાય નમા.
ઓય હરખા, આને ક્યાં લઈને મૂકી દે.
ક્યાં લઈને જાવ છો?
મૂકી દે બહેના, મને ક્યાં લઈને જા? અરે બાપરે, આ હરખાને શું થઈ ગયું છે? આ ઓલી છોડીને લઈને વિયો ગયો. હાલ હવે ગાય ગાયને ક્યાં લઈને જશે?
છેલા, આપણો શિકાર આવે છે, અહીંયા આપણા ધૂણે જ આવે છે. અલે મલે ચામુંડા નમા.
એટલે પણ હાલો આવું છું, 2 મિનિટ ઉભો રહે ને કાકા. હા, પોગવા આવ્યો, હાલ, એ વાંધો નહીં, હા રાખ. એલા હા, ક્યાં જાય ને બોનને લઈને? એ હરખા, આ તારા બોનને લઈને ક્યાં જાસ? એ તને કહું સુઈ લ્યા. એટલે આને શું થઈ ગયું? મને ધક્કો માર્યો. એને બોનને લઈને ક્યાં જતો હોય છે? આ કંકુમાં ઉભા રહ્યો તો આ હરખો એને બોનને લઈને ક્યાં જાય? હે, અને મને આમ તો ધક્કો મારીને પાડી દીધો.
એ આ સી ખબર હરખાને કાંઈક થઈ ગયું છે. ઘીરે આવીને તરત મારી છોડીને ઉપાડી લીધી અને મને ધક્કો મારીને પાડી દીધી ને એમાં બરદ એટલું આવી ગયું છે.
હે,
હા, હાલો એ શા લઈને જશે.
હાલો હાલો, કયો કા.
<laughs> છેલ્લા આપણો શિકાર અહીંયા બસ હવે પોગવામાં જ છે. આવે છે, આવે છે. જો જો આપણો શિકાર આવી ગયો. <laughs> એને હેઠે રાખ. આ છોડીને હું પેલા કાબુમાં કરી લઉં એટલે આ દેકારો ન કરે ખોટો. હા ભાઈ, આ બાજુ તું આગળ આ. હેઠે બેસા સાનો માનો. હલે છોડી, તું હેઠે બેસા.
આ ઢોંગી તાંત્રિક, તે આ મારા છોકરા હારે શું કર્યું છે? આ મારી છોડીને ઉપાડીને વી આવ્યો. હાસુ બોલ.
<laughs> તારી છોડી કુવાસી છે ને?
હા.
એની હવે અહીંયા હવનકુંડમાં બલી દેવાની છે.
એવું ન કરતો, મૂકી દે મારી છોડી, છોકરાને મૂકી દે.
હાલે આ સરી રાખ, સમજો, ઈ સરી આના ઘરે રાખ.
ના બટા, એવું ન કર.
એ સાના માના તમે પાછા વઈ જાવ, નકર ઈ બે એકબીજાના ઘરે કાપીને મરી જાય છે.
ના, એવું ન કરતો, અમે જઈશી.
જાવ વેતી ના થાવ. હલો, <laughs> જોયું ને છેલ્લા, જોયું ને? હા <laughs> બસ હવે સમજો, આની બલી દેવાની તૈયારી કરી. અલે મલે સંભળાય નમો. <laughs>
એ બટા ટીટિયા, હવે આપણે શું કરશું?
હું તમને એ જ કહું છું, હવે આનું શું કરવું?
મને લાગે છે હવે આનું કાંઈ ન કરે, પોલીસ વાળાને ફોન કરી દે.
અહીં તમારું હાસુ કંકુમાં જો પોલીસ વાળાને ફોન કરું, એ કંઈક કરશે આનું. હાલો સાહેબ, તમે કહો કે ફતેપુરમાં આવો. અરે નો થવાની થઈ ગઈ છે, તમે આવો પછી વાત કરું. હાલો, એ વાંધો નહીં. હે સાહેબ આવે, ચાલો આગળ. હા સાહેબ આવી જજો.
કોને તમે ફોન કર્યો?
હા સાહેબ, મેં ફોન કર્યો હતો.
શું થયું? હરખી વાત કરો.
સાહેબ અમારા ગામમાં છે ને બે તાંત્રિક આવ્યા છે અને એવા મંત્ર મારે ને કે બધા માણસને એના કાબુમાં કરી લેશે.
મંત્ર મારીને એના કાબુમાં કરી લે.
હા
અને સાહેબ, એને તો મારા છોડીને અને મારા છોકરાને બેયને વશમાં કરી રાખ્યા છે.
હે,
હા, અત્યારે મારી છોડીને બલી દેવાનું હે.
મારું દીકરું, એનું શું કરવું? આપણે અહીંયા જ આવી તો એ મંત્ર મારે આપણને વશમાં કરી લે.
એ શું તમારું તો શું કરવું?
એનોય મારી પાસે એક આઈડિયો છે.
શું?
આપણે છે ને વાયાથી સાનું માનું જવાનું, એના મોઢે આડો હાથ રાખી દેવાનો, પછી એના ઘરે શરીર રાખવાની અને કહેવાનું આ સોળીને અને છોકરાને પાછો મંત્ર મારીને વશમાં કરી દે.
એ હા શું તમારું? એ હાલો હાલો તો કયો હાલો.
હાલો.
<laughs> સાંભળ છેલા, હવે મેં બલી દેવાના મંત્ર વાંચી નાખ્યા છે. હવે સમજો, આ કુવાસી છોડીની બલી દેવાની છે, બરોબર? ઓય, એના ડોકેથી સરી લઈ લે. હાલ, ઓય ઊભી થા, ઊભી થા, હાલ, તું મારા વશમાં છો. આયા હવન કુંડ પાસે બેસા, ઢીસણિયા વારીને બેસા. બસ, હવે સમજો, એક મંત્ર બોલું અને આની ડોકી નોખી આપણી બલી પૂરી થઈ જાય છે.
તારી માને મેલી વિદ્યા કરી કરીને આ બેને તારા વશમાં લઈ લેશે. હે, લાવો સરી લાવો. તારી માને હવે આ બેને તારા વશમાં જ બારા કાઢ, કાઢ ગાય ગા, નક મારી નાખું.
સાહેબ કઈ કરતા નહીં, હું કાઢું છું.
આ કાઢ. તારી માને ઊભી નો થા, ઊભી નો થા.
થાવ છું સાહેબ, મારતા નહીં.
આ નહીં મારું, ઊભો થા. તારી માને તે આવું કેટલા કાર્ય કર્યું છે? હે,
સાહેબ, અમે ક્યાં આવું કોઈ યાર કરી?
હા હાસુ બોલ.
સાહેબ, એમાં એવું છે, અમારી પાસે મેલી વિદ્યા તંત્ર મંત્ર બધું છે, પણ તોય અમે ધારીની કામ નથી થતા. આ એક કુવાસી છોડીની બલી દઈ દીધી હોત ને તો સમજો અમે આખા દેશમાં રાજ કરે.
હવે બલી તો તારી દેવાની છે. હાલ આમ જેલમાં હાલ.